લઈ આલ છે રેડી, પણ મેં કીધું એ શરતમાં.
હા, એ એમાંય હું તૈયાર છું. ભગવાન મારા નામે આવે.
તું 4 દાડા રાતે નથી, હું એને અમારું લોહી પીધું હતું.
પણ મારે એમની એમ તો કોઈ ના જાય ને.
હવે ટેન્શન ફ્રી થઈ ગયું. એ હું કરી આલી. હવે હમણાં હા સર હું આવ્યો, તું જયારે મોરે તારે હું છે. બોલો ભાઈ આગળ. એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે. તમે ગમે એમ રાખી પણ એ જમી વાળું દેવ વખો હાલે છે. દારૂ એ જ પીવડાવે છે વેશીમાં, પણ માતા છે એનો વ્યવહાર થાય. વેશો તોય માતા તો એ ઉઘરાણું તો કેવું મેલે. દેવનો વ્યવહાર કરવો પડે. આટલા દાડા ભાઈ ખાધું પીધું. બોલ ભાઈ છે ગોમના ઘર ઘરનું ચેનલ આવ્યું. આગળ હગું કરેલી બાયડી ચેનલ આવી. બોલો ઓછી
એવું હોય.
બોલો મારી બે ડોશીઓ છે ને.
હા, કોઈ વાંધો નહીં.
હે મારા ચો બેઠા ગોગો, ગોગો ચો બેઠા.
પોતે મન બે
તમારો ગોગો છે, શિગોતર છે, બે ડોશીની વાત પડી છે. તમારે હગું આગળ પોસાયેલું એ ભાઈ તમારા ઘરમાં આવે છે. 4 મહિના વખા તમારા ઘરમાં હાલ છે અને તમે જે ગોમાં હાલ રહો છો એ ગોમે તમારું નથી. ચોથી આ પેલા ચીવ ગોમ હતું. ગોગો શિગોતર તમારે છે અને નીકળશે વખો તમારે ગોગા શિગોતર નો મેં. બે ડોશીની વાત તમારી ત્રીજી પેઢીએ પડી, 3 ડોહાના પરિવારમાં પડી. એમાં ઘર લાગશે તમારે 26, 25 26 ઘરનું કુટુંબ છો તમારું જ છે. બસ તાણ તો 1000% લાગશે. પછી ઘર થયા એ છોકરા તો પછી એના માટે એક બે બસ તાણે એક મૂકો. 3 મહિના દારૂ ન પીવે, 3 મહિના દારૂ ન પીવે, 3 મહિના શાંતિ રહે. હું માતા કોઈ તાર કરવું. બે અગરબત્તી ચાલુ કરી જાઓ. સભાવાળું મારો ભગવાન કે છે આ સભામાં એક મોણે એવો બેઠો છે, ચપ્પલ નહીં પહેરતો, બાધા લીધેલી છે. ચપ્પલ નહીં પહેરતો, બાધા લીધી છે મહારાજને મોરે કરીને.
બોલી દાદો ભાઈ, બે અગરબત્તી ચાલુ કરો. સદીમાં નામ છે કરો. તમે દુનિયાનો ભૂભો બદલાવો ને તમારે ગોગો પૂજવું પડશે, પૂજવો પડશે, પૂજવો પડશે, પૂજવો પડશે. ગોગો છે તમારો ખરો છે. તમને કીધું તમારે 25 30 ઘર તમારા થયા, એ તમારા ખરા છે. પછી જે તમે ખેતર તમારા જોડે છે એ અમે ગણો તો ભૂમિનો ગોગો તમારે લાગે, કારણ કે ખેતર એ તમારા નહીં. તમારું કોમ ધારો, ગોગો તમારું કોમ કરે એટલે માતા કે તમારે કરવું. 3 મહિના ટેક મૂકો, ત્રણ ગોમ પડ્યા હતા તમારે ધારો, એક સામાજિક પડ્યું છે, એક એ ધારો, એક વ્યવસાયિક પડ્યું છે એ ધારો, ને એક પરિવારનું પડ્યું. આ ત્રણ ધારો ને ત્રણે ત્રણ પૂરો થાય એટલે માતા કે તમારે કરવું. બરાબર? બોલ ભાઈ. હે, હગું આવે ને ઉડી જાય. માતા ઉપર ટેક મૂકી દો, 40 દાડા થતા હગો થઈ જાય. રેડી? મોઢાઈ ખવડાવો ગોળતાને. 40 દાડા હગું થઈ જાય ભાઈ. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક મૂકી દે, આશીર્વાદ જો. બોલો ભાઈ આગળ. ધંધુકા બોલો, એ જ બોલી દો. ધોળકા ધંધુકા. આમાં મેલડી કોણ પૂજે છે? હે, મેલડી કોણ પૂજે ને આમાંથી એક જણો ભૂવો છે, હું મોરાલની માતા કોણ ધૂણે કોણ છે? આ કોટા કોણ કરે? આકલ કોણ કરે? બોલો, શું શેનો લોસો કાઢવા આયા? કહો, લોસો શેનો કાઢવા આયા?
એ ગાદીમાં જ પોતા મૂડી વાળા.
શેનો લોસો કાઢવા આયા? હે, હું તાર તો પૂછે, તાર તો દુઃખ ના કીધું, લોસો કીધું. નકર દુઃખ ના કે કે તમે દુઃખથી આયા છો.
હા, મેન લોસા વાળું ડખા વાળું દુઃખ કહેવાય. એક તો શરીરનું દુઃખ હોય ભાઈ. તમારે કુળદેવી સધી છે, મેલડી છે અને વીર કોતો હાચો. આ ચાર તો ખરા છે જ તમારે. તમે પૂજો કે ન પૂજો, આ જીવ તમારા હોય હાઈઠે ખોટો થશે નહીં. બોલો. કુળદેવી કાળકા તમારી. બીજું અગત, સગત કે અગત? સગત ખોડિયાર સતી કીધું ને તમારે સતી મેલડી છે જ. ઓના હું વાટી પડી છે, એ વાટી કાઢી દો, તમારે કામ કાઢ્યું આજે થવા મળશે. મંદિર ફેર્યું છે ને? ફેર્યું છે ને મંદિર? બોલો. આગા પાછું કર્યું ને મોય કંઢીએ વખતનો એ નહીં, એ તો છે નહીં. બરાબર. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકો. આજે ડેરા બેઠા છે એમાં જ વાટી પડી છે તમારે. વેણ કપાઈ ગયું છે તમારું. પેલા હતા એકબીજાના રીણા જતા આવતા નતા ભાઈઓ ભાઈઓ, પછી જવા માંડ્યા. માતા ઉભી રહી છે. બોલ ભાઈ, બે અગરબત્તી ચાલુ કરો ને 3 મહિના છે ઓના રિઝલ્ટની તમને ખબર પડી જાય કે શું છે. હું શું કહું છું કે બે અગરબત્તી ચાલુ કરો, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. 3 મહિના કરે મને પૂછજો, બાકી તમે બાધા પાડી આવો. બોલ ભાઈ, છોકરો જો તો લઈને આવું છું, એને લઈને એકવાર પગે લગાડી દેજો, પછી હાલ. કારણ કે પૈણે હું હોય મંદિરે આવવું પડે. ઓકે, તમે હગું જોવા જાવ કે સોડી વાવડો સોડી વાવડો, તમે તમારો છોકરો જ ન બતાવો તો કોઈ હગું કરે? મેં કીધું જ ખરી કે એના માટે તમે તેને ભેળા થઈને 3 મહિને મારા જોડે આવો. દીકરા માટે એને આવવું તો પડે ને, બહુ લઈને જોવા. તમે તાર મા ઉપર ટેક મૂકી દો, વિશ્વામિત્ર બધી રીતે શાંતિ થાય એટલે માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ રાખ ભાઈ, રેડી? અને દીકરાને એકવાર લઈને પગે લગાય, થઈ જાય.
કઈ અવાજ નહીં. ખબર આજ સધીમાના નામથી કરો. વડોદરા. બોલો. સભાવાળું જાદુ કહેતી નહીં. શું નામ છે તારું? અટક? નીરજ પંડોળિયા. પંડોળ, પંડોળે મરાઠી છે. અચ્છા, કાય ના. બરાબર. સભાવાળું મારો ભગવાન કે છે ને વેળામાં શિયન ભવાની દાપડી કુશું લે. એનું નોમાલી એમાં તારી કુંડલી નીકળી ગઈ. હે, મરાઠી છે, ગુજરાતી તો ખબર પડે ને? How can speak this Gujarati? I am say Gujarati language. Okay, વગાડી પાવડી હર તને મારો ભગવાન બોલતો હશે કે વેળાએ શેન ભવાની બત્રીસી દાપડી બોલતી હશે. ભાઈ, તો લવ મેરેજ ચો કર્યા? તારી નાત છોડીને બહાર જો આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું. હે, એ જગતમાં જીવ છું. ફર્સ્ટ કર્યો, સેકન્ડ લવ મેરેજ કર્યા? તે લવ મેરેજ કર્યા તારી નાતની બાય. આન વેળામાં શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. એના સોડીના બાપે એવો ખેલ કર્યો છે કે હાલ તારે છૂટા છેડા ઉપર છે ને તારા ઉપર કેસ ઠોચ્યો છે. એવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. લે વગાડ પાવડિયા, વેળાએ માતા વળી લ્યા. ભાઈ, એફઆઈઆર કરી કાયદેસર લખણથી હું એ જ થયું. છૂટા છેડાના ચોથી તારીખે કોર્ટની તારીખ પડશે. શેના માટે? એટલે છૂટું કરવા, ભેળું કરવા? છૂટું કરવા. સભાવાળું મારો ભગવાન બોલતો હશે, પણ પરિવારની રાજી બાજી તારા લગ્ન નથી છે.
ધીરે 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 ધીરે, ઉતાવળ મત કર, ધીરે
તું બારોબાર લઈને ભાગી ગયેલો છે.
શાંતિ.
કોર્ટ મેરેજ કર્યા છે. આવું હું શીન ભવાની ઝાપડી કું છું. ભાઈ, કોર્ટ મેરેજ કર્યા, તેને મને તો મોડ કાઢ્યા છે. હે, 3 વર્ષ, 3 વર્ષ સુધી એ ભાઈ હારે તારું હતું જે ફર્યા હું હું પછી લઈ ભાગી ગયો. પછી કર્યા કોર્ટ મેરેજ, પછી પેલા એને લેવા એટલે તે આલી ધમકી, છોડી બોલી ઊંધું ભાઈ એને ભળાઈ મારા જઈ માતા. તને હવે તારું છૂટા છેડા ઉપર આવ્યું, વખો આવ્યો. હવે કરવું શું હોય કે છૂટું કરવું. ભાઈ પ્રેમ લગ્ન કરો ને તો ધ્યાન રાખજો. આ કંટાળી ધણી એમ કે છે છૂટું કરવું. આ મોણસન શું કહેવા મોગે, કરાય કે ના કરાય પ્રેમ? હે ભાઈ, લવ મેરેજ કરાય કે ના કરાય? મન પૂછીએ આપણે.
ના કરાય.
કોર્ટ મેરેજ કરાય?
ના કરાય.
તમ ગમે તારે જો ઊંધું બોલે એ તારે આખું વેશે પૂરું ન થાય. એટલે જેને જેને શોખ હોય ને એટલે એકવાર કરેલા સહી પૂછી લેવાનું જીવન કેવું હોય. પેલું તો સમાજ વાળા કીધે ઊભું રહે, આ વાવાઝોડું ઊભું રહે. ઓને તો કોર્ટ ને કાયદો તો દેખાતો જ હોય. માતાજી ટેક મૂકજે, અરજ કરજે કે માં તારા ભાઈ આટલી પ્રોબ્લેમ લઈને આવ્યો છું, એ પ્રોબ્લેમ સોલ્વ કરજે અને તારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. Even 72 day solution your problem. ઠીક હે? You also believe this, trust and Mataji. One time two agarbatti regular every day, but do બત્તી ચાલુ કરજે એટલે શાંતિ થઈ જતા તારે. ઘણી મને 72 દાડા તારે કેસનો ફેસલો થાય. ધમ ધોકા ચાલશે. પછી એક દોરો લઈ જશે માતાના, મટી જશે. બોલ ભાઈ. કમ્પ્લીટ મટી જાય, કોઈ ચાલે છે આશીર્વાદ. ભલે મરાઠા, હા પતી જાય. બોલ ભાઈ, સિયા કોણ અટક સુરવેલ મરાઠી.
ફૂલ પાત્રે.
મરાઠી, બરાબર. શું પ્રોબ્લેમ છે?
બરાબર. તમારા હસબન્ડ શું કરે? એમની બાયકાસ્ટ? બાયકાસ્ટ? બરાબર. મકાન રેડીમેડ મકાન કોનું લીધું? એ મકાનમાં તાર લોસો છે ભાઈ. એ ઘર મુસલમાનનું છે, મુસલમાનના ઘરમાં આવ્યા પછી તાર પ્રોબ્લેમ ચાલુ થઈ છે. કીધું એમ જ લોચો છે તાર. એ મુસલમાનનું ઘર છે, ઠીક હે? જેમ બને એમ એ ઘરમાંથી તું નીકળીને બીજે શિફ્ટ થઈ ગયા, તારા ઘરમાં સુખ શાંતિ થઈ ગઈ. હા, તો હાલ બે અગરબત્તી ચાલુ કરશે ધીમાના નામથી, ઘરમાં શાંતિ થવા મળશે. બોલ ભાઈ, મટી જશે. બે અગરબત્તી લગાવજે રોજ, ઠીક હે? બરાબર. તમે શેમાં જોબ કરો છો? મનતા નતા વાંચી રીતે ભૂલા પડ્યા. વાવડ તો આયા પણ હેડ્યા તો તોફાન કરીને આયા કરશે. હા, શું બોલ, ના પાડતો હતા ભાઈ તો આવવાની. તો શું કીધું તું? કંઈક કીધું તું શું? ભુવાજીનું નામ લીધું, શું કીધું તું? પછી હું બોલ્યા હતા? યાદ કર, નકર હું યાદ એવડો મારું નામ જવું ભાઈ છે. હે, જાવું તો બરોબર, પણ બોલતા હતા શું? એ તો પાછળથી વાત થઈ, મટાડી દેશે વળી. પેલા શરૂઆતની વાત. મારો ભગવાન કે છે ને વેળાએ હું જેવું કહું છું કે કરતી અડો તો હું તમારી વર રાખું. હું જેટલા આવે એટલે બધાની વર મારા પાસે હોય. બે અગરબત્તી ચાલુ કર, આ છોકરાને રેડી થવા મળે તો હું માતા કોઈ તાર કરવું અને કમ્પ્લીટ ના મટાડું તો મારું નામ કહેતું. હું શું કહું છું, એકાએક છે તાર છોકરાને રેડી થઈ જાય. મનોમન માની ટેક રાખ, બે અગરબત્તી ચાલુ રાખ, 3 મહિના વિશ્વા મિલ દે, પછી ખ્યાલ આવે. બોલ ભાઈ, બોલતી નહીં. કેટલા વરસ થઈ? આ તુલસીના ક્યારે એમની તુલસી કરે. હા, બધા મળાના તારે જે શ્રીફળના જે કરવા હોય તારી મનની ઈચ્છા. રેડી? ચાલ, તું તારે બે અગરબત્તી ચાલુ કરી મા ઉપર વિશ્વમાં એટલે ટેક મૂકજે, બધી રીતે સુખ શાંતિ થાય એટલે માતા કે તાર કર્મ કરી. હા, બોલતી નહીં, જન્મથી નહીં બોલતી, બોલતી નહીં ને વાપરતી નહીં. ચે ગોમના વટવા. બે અગરબત્તી ચાલુ કર, માતા ઉપર ટેક મૂકીને મનોમન માતાની મોનતા કર. 66 દાડા બને નોના મોઢે જો બત્રીસ અવાજ ના કઢાવું તો મારું નામ તો હોય ચા આશીર્વાદ. બોલ ભાઈ, શેનો ધંધો કરતો? શિયા ગોમના? ગાંજી છે રાતે. પેલા ધંધો સારો કરતો હતો અને હવે ધંધો થતો હમણાં વગાડી ભાઈ. મારો ભગવાન કે છે તાર બેન કોઈ જેમ વખો નહીં ને. શું થાય તારે? તારે હાળો થાય અગો લગ્ન થઈ ગયા, બચી છે. આ શું બોલું? ખરું બોલું? કોણ પાસે કોઈ દેવ દુઃખ ના. રિપોર્ટમાં નક્કી ન થવાનું તારે હોય તો આવે. થાચો થાચો રહે છે, ખાતો પીતો નહીં. હે વખોની નખો છે. હું શીન ભોની બત્રીસી માતા કહું છું ભાઈ. આ ભાઈ ગમે અહીંયા કોઈ બી પ્રેમ પ્રકરણની લપેટાઈ ગયા છે, એમાં એ વાત પડી છે. હું મોરલના રજવાડાની માતા કહું છું. સાચું ખોટું હોય? આ શું કોઈ ને કહું અહીંથી પડી તા અત્યારે બની છે, તને હવે પીકાવા મળી છે, મારશે કરે. બોલો, યાદ હોય ચોથે યાદ કરવું પડશે અને હમણાં યાદ આવશે પણ. બોલો, આમ કોઈની હારે આયેલો છે? નકર આ લપેટામાં આવો જ નહીં તમે. આ ડેરું તમારા પાસે આ રીતનું આવે જ નહીં. આ ડેરું આવ્યું છે. મોબાઈલની દુકાન છે, ફોનની, કવરની, મોબાઈલની. હા, જો બોલો, એ તો બરોબર છે, પણ તમે ભેળા ગમે હોય, તમે જગતને થોડી ખબર છે કે તમે શું કરો છો. બોલો બોલો બોલો. હા, નાનો જવાબ જોવે ખાલી. વખો મટાડો તો આ શું બોલવું પડશે? હા ના, હું જોજે હો, થેલો ભરીને ઘર લાવવા વાળી માતા છું. હા, બોલ, ભૂલ થઈ ગઈ? થઈ ગઈ તો ખરી. ઠીક, હા કે ના? થઈ ગઈ કે ભૂલ થઈ તો જી. બરાબર. હારું ભાઈ, એક લીંબુ એક મુઠ્ઠી અડદ થાળા ઉપર ફેરવીને બહાર લટકાવજે, મટી જાય. મટે એટલે મોય ડેરા નો માલું થાય. રેડી રેડી થઈ જશે. બોલ ભાઈ, માથે કોઈ બેસી જશે? હે, 15 થી 20 લાખ રૂપિયા ખર્ચો કર્યો પેટનો અને મટતું નહીં. ઓપરેશન ઓપરેશન કરનું હશે. શેના ઓપરેશન કર્યું? એટલે કાપીને કાઢ્યું બહાર, પછી બીજું કરાયું. હા,
હા લ્યો જા.
છે કોમનો છે નથી.
હા ઠીક છે.
ઝઘડા માર્ગના રસ્તા બાબતના ડખામાં વાત બનેલી છે.
પાછળ રાખી મેં કે વરે વધારે.
એ ડખો છો? બોલો,
બસ ભલે પડે, કોઈ વાંધો નહીં, ભલે પડે, કોઈ કોઈ બે નું ગયા.
ડખો સાચો? એક લીંબુ એક મુઠ્ઠી અડદ માં ફેરવીને બહાર બોધે છે. આ વખો મટી જાય મોંજે કે 1000% દેવનું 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 દેવનું. 3 મહિના શાંતિ એટલે માતા કે તર કરવું. બોલ ભાઈ, છે ને 100 મહિના થયા છે કોમના ચલો ના તે બરાબર. દારૂ પીવે છે. હા, શું ભાઈ, કોઈ ફેન મારી નાખે. તારા કરી દેવ છે, ગોગો છે, અને આ ભાઈ દારૂ પી જશે. ચાલ પીધો, ચાલ પીધો. હે, ભૂલ થઈ ગઈ છે. કેટલી બાટલીની ભૂલ કરી? બાટલી કેટલી બાટલીની ભૂલ કરી? બોલ
બોલા બોલા.
બોલ, કેટલી બાટલીની ભૂલ કરી? તું બોલે એટલે ખબર પડે. પાસે બસ સોડા ઉતર ના ગોગાનો ગાળો.
બોલ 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 ફટાફટ. અંદાજે હે એક બાટલી. આ તમારે શિવ બાટલી પી ગયો છે અને તમે પૂછો છો ઘર ગોગો, એટલે આ ગોગોનું વેટણો છે. ઠીક હે, તમારે દારૂ ચાલતો નહીં, પીધો વેટણ. જો પોસમન દરબારનું નોખશો કાલ દાડો કે મટી જાય તો માતા કે તમારે કરવું. મટ્યા જેને પોસમન દરબારનું નોખતું તો ગોગો છોડી મેલશે. તાર બાપાને પીવડાવતો ને થોડો. હા, શેનો?